લખતરના વિઠ્ઠલગઢ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ખાતમુહૂર્ત કરાયું. વિઠ્ઠલગઢ ખાતે પીએચસી ખાતમુહૂર્તમાં lakhtar દસાડા ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું. 1.30 કરોડના ખર્ચે આધુનિક બિલ્ડિંગ બનાવવામાં આવશે. ખાતમુહૂર્તમાં lakhtar દસાડા ધારાસભ્ય, તાલુકા પંચાયત પ્રમુખ, કારોબારી ચેરમેન, lakhtar તાલુકા ભાજપ પ્રમુખ તેમજ સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ દ્વારા કરવામાં આવ્યું.
નમસ્કાર. આજરોજ વિઠ્ઠલગઢ ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું નવનિર્મિત મકાન, એના માટેનું આજે ખાતમુહૂર્ત કાર્યક્રમ રાખવામાં આવ્યો. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારના માધ્યમથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વિઠ્ઠલગઢ માટે 1 કરોડ અને 30 લાખ જેટલી માતબર રકમ ફાળવી છે. ત્યારે આરોગ્ય વિભાગ અને અમારા તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના માધ્યમથી આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ વિઠ્ઠલગઢની બાજુમાં 5000 ચોરસ મીટર વાર જગ્યા જે આપવામાં આવી છે, એ જગ્યા પર આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, ભૂમિપૂજન કરવામાં આવ્યું. જે કાર્યક્રમની અંદર અમારા તાલુકા પંચાયતના પ્રમુખ વાસુભાઈ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ જગદીશભાઈ મજેઠિયા, તાલુકા ભાજપના ઉપપ્રમુખ ડીકે ચવલિયા, અમારા તાલુકા પંચાયતના અને જિલ્લા પંચાયતના સૌ આગેવાનો ઉપસ્થિત રહી અને આજે મોટી સંખ્યામાં વિઠ્ઠલગઢ અને આજુબાજુના વિઠ્ઠલગઢ જિલ્લા પંચાયતના તમામ ગામોમાંથી સરપંચશ્રીઓ અને આગેવાનો અને ગામ લોકો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.